ફેસબુક આઈડી હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવી? તો જી હા મિત્રો, આજે છે આપણી ફેસબુક સિરીઝનો છેલ્લો વિડીયો. આજના વિડીયોમાં આપણે જાણશું ફેસબુક આઈડીને હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવી. તો આજનો વિડીયો ખાસ લાસ્ટ સુધી જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં તો તમારે એ આઈડી લોગિન કરી લેવાની છે જે તમારે ડિલીટ કરવાની છે. તો હું ફટાફટ લોગિન કરી લઉં, મારે લોગિન નથી કરેલી. ફેસબુક આઈડી લોગિન કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલ ઓપન કરી સેટિંગમાં જઈ અને અહીંયા ઓપ્શન મળશે અકાઉન્ટ સેન્ટર. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરી દેવાનું છે. જો ત્રણ લાઈન ઉપર ક્લિક કરી અને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જશો એટલે સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, એની ઉપર ક્લિક કરવાનું છે અને એ નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરી એક ઓપ્શન આવશે પર્સનલ ડિટેલ્સનો વાળો, તો પર્સનલ ડિટેલ્સવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું એની ઉપર ક્લિક કરશો તમારી પર્સનલ ડિટેલ આવી જશે બધી, ઈમેલ આઈડી કે ફોન નંબર વગેરે. તો તમારે અહીંયા એની નીચે એક ઓપ્શન છે અકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, એની ઉપર ક્લિક કરવાનું છે. આવું એની ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન આવશે, મેમોરાઇઝેશન અને ડિલિટેશન અને ડીએક્ટિવેશન. તો ડીએક્ટિવેશન એન્ડ ડિલિટેશનવાળા ઉપર ક્લિક કરવાનું છે. જેવાની ઉપર ક્લિક કરશો તમારી ફેસબુક આઈડીની લિસ્ટ આવી જશે. તમારી પાસે કેટલી આઈડી છે, કઈ કઈ છે, આ ફોનમાં લોગિન અત્યારે જેટલી છે એ બધી આવી જશે. તો જોઈ શકો છો આ એક જ આઈડી છે એટલે આની ઉપર બસ ક્લિક કરવાનું છે. આ મેન આવ્યું, આમાં ડીએક્ટિવેશન અને ડિલીટ બે ઓપ્શન છે. હવે ડીએક્ટિવેશન એટલે લખ્યું, જોઈ શકો છો લખેલું છે ડીએક્ટિવેટ your account temporary, એટલે કે થોડા દિવસ માટે ડિલીટ થશે. બટ નીચે એક ઓપ્શન છે, જોઈ શકો છો ડિલીટ એકાઉન્ટ permanently, તો એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ જે છે પરમનન્ટલી થઈ જશે અને કન્ટિન્યુ વાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ક્લિક કરી અને આપણે કારણ બતાડવાનું છે કે ફેસબુક એકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ આપણે શું છે. દાખલા તરીકે આ એ કારણ સિલેક્ટ કરી લઉં, ત્યારબાદ કન્ટિન્યુ કરી દેવાનું. આપણે કોઈ પણ સિલેક્ટ કરી શકીએ છીએ, એ કંઈ મહત્વનું નથી. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. કન્ટિન્યુ ઉપર ક્લિક કરી અને આવું ઓપ્શન આવશે એટલે ઉપર સ્ક્રોલ કરવાનું અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. બે ત્રણ વાર કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે હવે અહીંયા એક ઓપ્શન આવ્યો પાસવર્ડનો. તો હવે આમાં તમારે તમારો પાસવર્ડ એન્ટર કરી દેવાનો છે. જે પાસવર્ડ તમારો છે એ લખી લેવાનો છે. તો પાસવર્ડ લખ્યા બાદ તમારે કન્ટિન્યુ કરવાનું અને તમારે કંઈક આવું ઓપ્શન આવશે. હવે આમાં જો લખ્યું છે you are about schedule to your account permanently delete in one schedule your account delete have 30 days to reactive your account, cancel the deactivation, એટલે કે 30 દિવસની અંદર અંદર તમારો એકાઉન્ટ છે એ ડિલીટ થઈ જશે. અને જો તમને એમ થાય કે ભાઈ એકાઉન્ટ પાછો લેવો છે તો 30 દિવસની અંદર અંદર તમે લોગિન કરી શકો છો, બટ ત્યારબાદ એકાઉન્ટ લોગિન થશે નહીં, ત્યારબાદ એકાઉન્ટ permanently ડિલીટ થઈ જશે હંમેશા માટે એકદમ. તો કન્ફર્મ કરવા માટે નીચે એક ઓપ્શન છે ડિલીટ એકાઉન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરીએ એટલે તમારી જે એકાઉન્ટ છે એ લોગઆઉટ થઈ જશે અને એ હંમેશા માટે 30 દિવસની અંદર અંદર હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો અહીંયા આવતા રહેશે. અને નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર કયા એપ્લિકેશનની સિરીઝ જોઈએ છે એ કમેન્ટ કરી દો, તો આપણે એ સિરીઝ લઈ આવીશું. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.